બે મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી થતા લાભ અને એના ફાયદા જોઈએ તો બે મુખી રુદ્રાક્ષ હોય કેવો એ હું તમને બતાવું છું. આમ જોઈએ તો ચટ્ટાપટ્ટાવાળો બે મુખી રુદ્રાક્ષ હોય છે. એકમુખી રુદ્રાક્ષ અને બે મુખી રુદ્રાક્ષ થોડા ઘણા મળતા જ આવે છે. આમાં બે મુખ રહેલા છે, બે લીટા એટલે બે મુખ. તો આ બે મુખી રુદ્રાક્ષ પ્રમાણપત્ર સાથે તમને પ્રાપ્ત થશે, સર્ટિફાઈડ. આમાં બધુંય તમને મળી જશે. પણ બે મુખી રુદ્રાક્ષ ધારણ કરીએ તો શું લાભ થાય એ ખરેખર મહત્વનું છે. રુદ્રાક્ષ ધારણ કરવાથી એનો લાભ આપણને ખબર ન હોય તો શું કામનું? દર્શકશ્રીઓ, મેં એકમુખી રુદ્રાક્ષની તમને મળવો દુર્લભ છે બતાવ્યું હતું, છતાં પણ મારી પાસે છે જ્યાં એકમુખી રુદ્રાક્ષ રહેલો છે, એમાં પણ પ્રમાણપત્ર સાથે તમને પ્રાપ્ત થઈ જશે. તો એકમુખી રુદ્રાક્ષનો વીડિયો આગળ છે. અત્યારે બે મુખી રુદ્રાક્ષ વિશે ચર્ચા કરીએ તો બે મુખી રુદ્રાક્ષમાં ચંદ્રનો પ્રભાવ રહેલો છે અને ચંદ્ર મનનો કારક ગ્રહ છે. મનને સ્થિર રાખવા માટે બે મુખી રુદ્રાક્ષ ધારણ કરવો જોઈએ. એ ઉપરાંત બે મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી આપણા શરીરની અંદર રોગ કેટલા નાશ થાય અને જીવનમાં કયા કયા ક્ષેત્રમાં સફળતા મળે એ પણ આપણે જોવાનું છે. તો ખાસ કરીને બહેનોને ઋતુકાળના સમયમાં બે મુખી રુદ્રાક્ષ વધારે લાભદાયી છે. પછી ગર્ભ ધારણ ન થતો હોય અથવા તો કસુવાવડ થઈ જતી હોય તો ગર્ભની રક્ષા માટે પણ બે મુખી રુદ્રાક્ષ ઉત્તમ રહેલો છે. બીજું, શરીરની અંદર હૃદય છે, ફેફસા છે, મગજ છે, ગુપ્ત અવયવ રોગ છે, એમાં શરીરમાં પાણી ઓછું અથવા લોહીની ટકાવારી ઘટતી હોય વગેરે પ્રકારના રોગને કંટ્રોલ કરનાર બે મુખી રુદ્રાક્ષ રહેલો છે. તે ઉપરાંત બે મુખી રુદ્રાક્ષ છે એ જન્મકુંડળીમાં ચંદ્ર દૂષિત થાય, શનિની સાથે વિષયોગમાં હોય, રાહુની સાથે ગ્રહણ યોગમાં હોય કે કોઈ પણ પ્રકારે દ્રષ્ટ હોય અથવા તો કેન્દ્રુમ યોગ હોય, એ બહુ મહત્વનો યોગ છે. એ જેની જેની કુંડળીમાં હોય એનું નિવારણ ગોતતા હોય છે, પરંતુ કંઈ કરવાની જરૂર નથી. બે મુખી રુદ્રાક્ષ મહાદેવના સાનિધ્યમાં જઈ અને તમારે ધારણ કરવાનો છે. હું આમાં ધારણ કરવા માટેના મંત્ર નથી બતાવી શકતો, કારણ કે બહુ લાંબો વીડિયો થઈ જશે અને અત્યારે લાંબો વીડિયો જોવો કોઈને ગમતો નથી. તો હું ટૂંકમાં જ માર્ગદર્શન બતાવું છું કે બે મુખી રુદ્રાક્ષ ધારણ કરવાથી મનની સ્થિતિ મજબૂત થશે. મન મજબૂત હોય તો માણસ ધારે એ કાર્ય કરી શકે છે. એટલા માટે બે મુખી રુદ્રાક્ષ તંત્ર મંત્રમાં પણ તમારી સાવચેતી રાખશે, ટૂંકમાં સાવ તમારું ધ્યાન રાખશે. કોઈ પણ પ્રકારે તમને ડર લાગતો લાગતો હશે તંત્ર મંત્ર દ્વારા તો એનાથી પણ તમને શાંતિ મળશે અને તમારા દરેક કાર્ય સિદ્ધ થશે. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહેશે. ધન્યવાદ.